સ્કૂલ વાનમાં નશીલા પદાર્થની ખેપના કાવતરાને સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે ઝડપી પાડ્યું છે. પોલીસે સાત લાખની કિંમતના ત્રેસઠ ગ્રામ એમડી ડ્રગ્સ સાથે સ્કૂલ વાન સંચાલકની ધરપકડ કરી છે.
સ્કૂલ વાન સામાન્ય રીતે પોલીસની કડકાઈ અને શંકાનો ભાગ બનતી ન હોવાની તકનો લાભ ઉઠાવી સ્કૂલ વાનમાં નશાકારક પદાર્થની ખેપનો કરો ભરૂચ પોલીસે ઝડપી પાડ્યો છે. ભરૂચ તાલુકાના રહાડપોર ગામના રહેવાસી પ્રકાશ પટેલ વહેલી સવારે પોતાની વાન લઈ ભરૂચ શહેર તરફ આવી રહ્યો હતો, ત્યારે ભરૂચ સ્પેશિયલ ઓપરેશન ગ્રુપને તેની વાનમાં એમડી ડ્રગ્સ હોવાની માહિતી મળી હતી. પોલીસે વોચ ગોઠવી ભરૂચ રહાડપોર રોડ ઉપર પ્રકાશની સ્કૂલ વાન નંબર જીજે સોળ એયુ જીરો ત્રણ ચૌદ અટકાવી તલાશી લેતા ત્રેસઠ ગ્રામ ડ્રગ્સ મળી આવ્યું હતું. મામલાની ગંભીરતા પારખી વાહન ચાલકને અટકાયત કરી એસઓજી ઓફિસ લાવી પૂછપરછ શરૂ કરાઈ હતી. પ્રાથમિક તપાસમાં આરોપીએ વડોદરાથી ડ્રગ્સ લાવી છૂટક પેકિંગ કરી વેચતો હોવાની માહિતી આપી હતી. વાનમાંથી પોલીસને લૂઝ વેચાણ માટેની ઝીપ બેગ પણ મળી આવી હતી.
પકડાયેલ આરોપી પ્રકાશ પટેલની ઝડતી દરમિયાન એ જે સ્કૂલ વાનમાંથી આ મુદ્દામાલ ડ્રગ્સ એમડી બાસઠ ગ્રામ કે જેની કિંમત છ લાખ વીસ હજાર જેટલી થાય છે તે પકડાયેલું. તેની સાથે સાથે આ ડ્રગ્સ વજન કરીને વેચાણ કરવા માટે ડિજિટલ એક કાંટો પણ એની ગાડીમાંથી મળી આવેલો છે અને જે નાની નાની માત્રામાં આ ડ્રગ્સનું વેચાણ કરે અને એ ડ્રગ્સનું વેચાણ કરવા માટે જે કેરી બેગમાં ભરીને આપે એવી જીપ લોકવાળી નાની પોલિથીન બેગ પણ વીસેક જેટલી એની પાસેથી મળી આવેલી છે અને એની મારુતિ ગાડી એમ કરીને કુલ છ લાખ વીસ હજારનો ડ્રગ્સનો મુદ્દામાલ અને એનો મોબાઈલ તથા અન્ય મુદ્દામાલ મળી કુલ સાત લાખ ને વીસ હજાર જેટલો મુદ્દામાલ એની પાસેથી મળી આવતા ગુનાના કામે કબજે કરવામાં આવેલો છે અને તપાસ હાથ ધરવામાં.
પ્રકાશ પટેલ ભરૂચની સ્વામિનારાયણ સ્કૂલના વિદ્યાર્થીઓની સ્કૂલ વાન ચલાવતો હતો. પોલીસને શંકા છે કે વાનમાં બાળકો હોવાના કારણે તેની પર કોઈ શંકા ન થાય તે માટે તે સ્કૂલ વાનના કામની આડમાં ડ્રગ્સ કેરિયર તરીકે કામ કરતો હતો.
ભરૂચ જિલ્લાનું યુવાધન નશાના રવાડે ના ચડે તે હેતુસર આવી નશાકારક ચીજવસ્તુઓની હેરાફેરી કરતા અને એનું વેચાણ કરતા ઈસમો વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા માટે ભરૂચ જિલ્લા એસઓજીના ઇન્ચાર્જ પીઆઈ શ્રી એ ચૌધરીના માર્ગદર્શન હેઠળ એમના ટીમના માણસો આ બાતમી મેળવવાની કામગીરી કરતા હતા. એ દરમિયાન ગઈકાલે રાત્રિના એક બાતમી હકીકત મળેલી કે એક સ્કૂલ વાનમાં ચાવજથી ભરૂચ તરફ એક ઈસમ આવે છે અને એની સ્કૂલ વાનમાં એમડીનો જથ્થો છે. તો એ હકીકત આધારે પીઆઈ શ્રી ચૌધરીના માર્ગદર્શન હેઠળ ત્યાં રહાડપોર નજીક વોચ ગોઠવવામાં આવેલી અને વહેલી સવારના એક ઈસમ આ સ્કૂલ વાન લઈને આવેલો અને એને રોકતા ચેક કરતા એમાં બાસઠ ગ્રામ જેટલો એમડી નામનો નશાકારક ડ્રગ્સ મળી આવેલું. તો એ એ સંબંધમાં એના વિરુદ્ધમાં કાયદેસર કાર્યવાહી હાથ ધરી ભરૂચ એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આ જે ડ્રગ્સ સાથે પકડાયેલો છે એ ઈસમનું નામ પૂછતા એ પ્રકાશ Ambalal Patel અને રહાડપોર ખાતે પકડાયેલો જણાઈ આવેલો છે.
સ્પેશિયલ ઓપરેશન ગ્રુપે સાત લાખ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ કબજે કરી સ્કૂલ વાન સંચાલક પ્રકાશ પટેલની પૂછપરછ શરૂ કરી તેને એમડી ડ્રગ્સ વેચનાર અને તેના ખરીદારો વિશે માહિતી મેળવવાની કવાયત શરૂ કરી છે. ઉલ્લેખનીય છે કે ચોવીસ કલાક અગાઉ એટીએસ અને ભરૂચ એસઓજીએ ફાર્મા કંપનીમાંથી ટ્રામાડોલના રો મટીરીયલનો કરોડોનો જથ્થો ઝડપી પાડ્યો હતો, જે બાદ વધુ એક મામલો પ્રકાશમાં આવ્યો છે.